તો જે રેસિડેન્શિયલ છે એ પહેલું ફોકસ આપણે એની ઉપર થોડું કરીએ, કારણ કે આની પહેલાં પણ જે ઝઘડિયામાં જે એક જઘન્ય બનાવ બન્યો હતો, તો તેની અંદર બનાવ કોઈ ઇન્ડસ્ટ્રીયલ એકમમાં નહીં, પરંતુ જ્યાં કારીગરો, જ્યાં મજૂરો રહેતા હતા ત્યાં બનાવ બનેલો હતો. કારણ કે મોટાભાગે એવું બનતું હોય છે કે માતા અને પિતા.
ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું, જેમાં નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અને પીઆઈ આર એચ વાળા તેમજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. જે બાદ સરદાર પટેલ વાડી ખાતે લોક દરબાર યોજાયો હતો, જેમાં ટ્રાફિક, CCTV કેમેરા સહિતના પ્રશ્ને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સ્થાનિકોની રજૂઆત સાંભળી પોલીસ વડાએ તેઓના પ્રશ્નોના નિરાકરણની ખાતરી કરી હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટના વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીંયા આવેલા હતા અને સાથે સાથે અંકલેશ્વર જીઆઈડીસી એસોસિએશનને મળવાનો અને તેમના પ્રશ્નો સાંભળવાનો મોકો પણ મળ્યો. એમની સાથે વિસ્તૃતથી ચર્ચાઓ થઈ છે અને સાથે સાથે હજી આગળ આવનાર ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા અને સાથે સાથે સીસીટીવીના કેમેરાના નેટવર્કને ઓર વધારે વ્યવસ્થિત કરી અને ક્રાઇમના પ્રિવેન્શન અને ડિટેક્શન સંબંધી પણ વાતચીત કરવામાં આવી છે. આવા તમામ પ્રયત્નોથી જીઆઈડીસીમાં રહેતા લોકોને અને જીઆઈડીસીના ઇકોનોમીને પણ સારું મળે એ પ્રકારની કાર્યપદ્ધતિ કરવામાં આવશે.